નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે ત્યારે શ્રી શુભલક્ષ્મી ગ્રુપ ટ્યુશનનું 100% પરિણામ આવ્યું છે.
શ્રી શુભલક્ષ્મી ટ્યુશન ક્લાસીસમાં 10મા 12માનું રિઝલ્ટ આવી ગયું છે અને છોકરાઓ બહુ સારી રીતે પાસ થયા છે. 100એ 100% રિઝલ્ટ આ ક્લાસીસમાં આવ્યું છે. આજે આપણે મળીશું વિરેનભાઈ શાહને, જે આ ક્લાસના સંચાલન કરી રહ્યા છે અને શ્રી શુભલક્ષ્મી ટ્યુશન ક્લાસનું આ વખતે ધોરણ 10 12નું રિઝલ્ટ 100એ 100% આવ્યું છે. આપણે અહીંના સંચાલક સાહેબ અને સૌથી ફર્સ્ટ નંબર સાથે ઉત્તીર્ણ થયેલા બે વિદ્યાર્થીઓને, જેમણે 10 અને 12માં ટોપ કર્યું છે, એવા બે વિદ્યાર્થીઓને મળીશું. પછી રોનક, તારું CB 24 news ચેનલમાં સ્વાગત છે. રિદ્ધિ, તારું પણ સ્વાગત છે. ધોરણ 12માં તારો પ્રથમ નંબર આવ્યો છે, ધોરણ 10માં તારો પ્રથમ નંબર આવ્યો છે. હવે અમે તમને એટલું જાણવા માગીએ છીએ, અમારી સંસ્થા, અમારું CB 24 news channel માધ્યમ એ જાણવા માગે છે અને લોકોને જણાવવા માગે છે કે આવું સારું રિઝલ્ટ તારું જે આવ્યું છે એમાં કેટલા કેટલા ટકા તને દરેક વિષયમાં મળ્યા છે?
મને એકાઉન્ટ અને સ્ટેટમાં 100 માર્ક્સ, ઇકો બીએમાં 97 97, એસટીમાં 73, ઇંગ્લિશમાં 87 અને ગુજરાતીમાં 78.
ટોટલ કેટલા પર્સન્ટેજ થાય છે અને કેટલા પર્સન્ટાઇલ થાય છે?
Total percentage 90.14, percentile 98.7.
આવું સારું રિઝલ્ટ આવ્યું એના પાછળ તારી કેટલી મહેનત હતી?
આમાં મારી, હું દિવસના લગભગ 4થી 5 કલાક ભણતો હતો અને મને મારા શિક્ષકોએ બહુ યોગદાન આપ્યું છે મારા આ રિઝલ્ટ પર.
તારા વાલીઓનો આમાં કેવો સહકાર હતો?
સારું.
શું તારા વાલીઓ તારા કામ માટે, તારા ભણવા પાછળ શું મહેનત કરતા હતા અને શું શું તને રિઝલ્ટ લાવવા માટે શું એમના પ્રયત્નો હતા?
એમના એ પ્રયત્નો હતા કે મારે જે પણ જોઈએ તે મને આપી દેતા કે બુક્સ જે તે ઉપર નાસ્તો વાસ્તો, મારે ક્યાં જવાની જરૂર ન પડે.
વિરેન સરનો પણ એમાં શું મહત્વનું યોગદાન હતું?
એમાં બહુ જ બહુ જ મહત્ત્વનું યોગદાન. હું ધોરણ 8થી એમની જોડે ભણું છું. એમને મને એની ટાઈમ કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ થિયરી થિયરમ, કોઈ પણ ડાઉટ હોય, એવરી ટાઈમ મને આન્સર, ઇન્સ્ટન્ટ આન્સર.
કેટલા કલાક તમને દિવસમાં વિરેન સર ટ્યુશન આપતા હતા?
3થી 4 કલાક.
3થી 4 કલાક. અને કેટલા કેટલા વિષયોનું ટ્યુશન તમે અહીંયાથી લેતા હતા?
બધા, ઓલ ઓફ, ખાલી સબ્જેક્ટ ઇંગ્લિશ એન્ડ ગુજરાતી, બસ ગુજરાતી સિવાય બધા
તો બધા બધા સબ્જેક્ટ. તું બીજા વિદ્યાર્થીઓને શું કહેવા માંગીશ?
બીજા વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે એકવાર બીજા ઇન્સ્ટિટ્યૂટમાં મુલાકાત લેતા પહેલાં શુભલક્ષ્મી ઇન્સ્ટિટ્યૂટમાં મુલાકાત લેવી જોઈએ.
હા, રિદ્ધિ, ધોરણ 10માં તે પહેલી વાર બોર્ડનું પરીક્ષા આપી છે, ફર્સ્ટ ટાઈમ તારી બોર્ડની પરીક્ષા છે અને આવું સારું રિઝલ્ટ તને મળ્યું, તું શું કહેવા માંગીશ?
બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને એમાં સરનું બહુ જ બહુ જ એટલે બહુ જ યોગદાન છે. બહુ સપોર્ટ કરે છે.
તને કયા કયા વિષયમાં કેટલા કેટલા માર્ક્સ મળ્યા?
મારે ગણિતમાં 96 છે, ઇંગ્લિશમાં 96 છે, સાયન્સમાં 97 છે, હિન્દીમાં 76, 96 છે.
ટોટલ કેટલા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ થાય છે?
મારે પર્સન્ટેજ 93.33.
છે અને પર્સન્ટાઇલ 98.32.
તું કઈ સ્કૂલમાં ભણે છે?
શક્તિમાં મારો બીજો નંબર આવ્યો.
શક્તિમાં તારો બીજો નંબર આવ્યો છે. સરસ સરસ. બીજું, તારા પરિવારમાં તને કેવો સહકાર મળતો હતો?
મારા પરિવાર તરફથી ફૂલ સપોર્ટ.
મમ્મીનો સપોર્ટ વધારે હતો કે પપ્પાનો સપોર્ટ વધારે હતો?
બે ઇક્વલ.
બંનેનો ઇક્વલ હતો?
ઇક્વલ, બંને વધારે છે. બહુ સપોર્ટ આપે છે.
બહુ સરસ, બહુ સરસ. સાહેબ તરફથી ગાઈડો, બીજા એસાઇનમેન્ટ વગેરે કેવું મળતું હતું તમને?
હા, એમને મળતું હતું, સારું મળતું હતું. એટલે જે એક્ઝામમાં કામ લાગે એવા મળે.
પરીક્ષા ટાઈમે તું કેટલો ટાઈમ વાંચતી હતી અને આમ જનરલ કેટલો ટાઈમ વાંચતી હતી?
પરીક્ષા ટાઈમે તો હું 3થી 4 કલાક વાંચતી અને જનરલ 2 કલાક.
બીજું, તું આ બીજા વિદ્યાર્થીઓને તારા તરફથી શું કહેવા માંગીશ?
હું એ જ કહીશ કે અહીંયા એકવાર અહીંયા મળી જજો, કારણ કે અહીંયા સારું શ્રેષ્ઠ છે અને અહીંયા સર પણ બધા ડાઉટ્સ ક્લિયર કરે છે. કોઈ પણ આમ પ્રોબ્લેમ હોય તો અહીંયા વિરેન સર ઇન્સ્ટન્ટ આન્સર આપશે, કોઈ પ્રોબ્લેમ નહીં પડે.
સાહેબ, વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ તો બહુ સરસ છે. તમારા વિદ્યાર્થીઓ તમારાથી બહુ ખુશ છે. અમે જાણવા માંગીશું, તમે શું કઈ થિયરીથી ભણાવો છો જેથી તમારું આટલું સારું 100% રિઝલ્ટ આવે છે?
મારા ત્યાં એવું છે કે હું બાળકોને પોતાના સમજીને જ ભણાવું છું. બીજું, અમારું માર્ગદર્શન, વિદ્યાર્થીઓની મહેનત, વાલીઓનો વિશ્વાસ એ જ અમારું શ્રેષ્ઠ પરિણામ છે.
બહુ સરસ. તમારું આ વખતનું રિઝલ્ટ જે આવ્યું એવું દર વખતે આવું જ આવે છે કે આ જ વખતે આટલું આવ્યું?
દર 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 વખતે મારું સારામાં સારું રિઝલ્ટ આવે છે અને અમારા ત્યાં મારે વધારે પડતી કોઈ એડવર્ટાઇઝ કરવી જ નથી પડતી. મારા ત્યાં કેવું હોય છે કે રેફરન્સ થ્રુ જ મારા ત્યાં વાલીઓ આવે છે, એટલે મને સારું એવું રિઝલ્ટ પ્રાપ્ત થાય છે.
આ તમારો ટ્યુશનનો કેટલા વર્ષનો અનુભવ છે અને શુભલક્ષ્મી ટ્યુશન ક્લાસીસ કેટલા વર્ષથી ચાલે છે?
હું સિન્સ 2009થી, 2009થી, 2003થી આ ફિલ્ડમાં છું અને 2009થી મેં શ્રી શુભલક્ષ્મી ગ્રુપ ટ્યુશનની સ્થાપના કરી.
Thank you. CB 24ને આપણો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.